મૈથિલ સાંસ્કૃતિક સંઘના પ્રમુખ પ્રભાત મિશ્રા અને જનરલ સેક્રેટરી નીરવ ઝા, જેમણે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની શુભેચ્છા મુલાકાત લીધી. નવનિયુક્ત ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીને તેમણે પ્રમુખ બનવા બદલ શુભકામનાઓ પાઠવી. જ્યારે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની નિમણૂક થઈ હોય ત્યારે તેમને શુભકામના પાઠવવાની સાથે સાથે પાગ, શાલ અને પુષ્પગુચ્છ આપીને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું. સાથે જ આગામી દિવસોમાં બિહાર દિવસ આવી રહ્યો હોય તો તેને લઈને પણ જરૂરી ચર્ચા કરી હતી.